તો આ એ જ જયસુખ પટેલવાળી ચબરબંધી કંપની છે જેણે એકસો પાંત્રીસ લોકોનો જીવ લીધો. થી ત્રણ લાખ ક્યુસેક પાણી છોડવાના હતા એવી લેખિત માહિતી, અને આ દુર્ઘટના બાદ એ વિસ્તારના મંત્રી કુબેરભાઈ ડિંડોર પોતે સ્વીકારે છે કે આ પ્રકારની લેખિત બાહેધરીથી લોકોને સાવધ કરવામાં આવ્યા હતા કે ત્રણ લાખ ક્યુસેક પાણી કડાણા ડેમમાંથી છોડવામાં આવવાનું છે. કે કંપની સહાય જાહેર કરી દે પચીસ લાખ રૂપિયા, શું પચીસ લાખ રૂપિયાથી જે દીકરીએ પોતાનો બાપ ગુમાવ્યો છે, જે માતા પિતાએ પોતાનો દીકરો ગુમાવ્યો છે, જે પત્નીએ પોતાનો વર ગુમાવ્યો છે, એ પાછો મળશે?
વાદળ ફાટે અને પૂર આવે અને તો એને કુદરતી આપણે હોનારત કહી શકીએ, પરંતુ ડેમની અંદર જ્યારે પાણી છોડવાનું હોય ત્યારે તેની લેખિત માહિતી લોકોને આપવામાં આવતી હોય છે કે આટલા ક્યુસેક પાણી આવવાની શક્યતાઓ છે, આટલું પાણી આવશે, તો આગળના ગામો સચેત થઈ જાય છે. અને જ્યારે લેખિત જાહેરાત કરી દેવામાં આવે ત્યારબાદ પણ જે કોઈ માણસ છે કે મજૂર છે તેમને કામ કરવા માટે ત્યાં મોકલવામાં આવે અને તેમનું નિધન થાય, તેમની મોત થાય, તો એને કુદરતી હોનારત કહેવી કે કૃત્રિમ હોનારત કહેવી? તો અત્યારે આપણી સાથે પાર્થિવરાજ છે, તેમની સાથે જ વાત કરીએ, તેમનું શું કહેવું છે આ મામલે, શું છે આખી સમગ્ર ઘટના તેના વિશે. પહેલાં તો પાર્થિવભાઈ, શું ઘટના શું છે એના વિશે વાત કરો.
ચાર તારીખના રોજ લુણાવાડા તાલુકાના દોલતપુરા ગામમાં એક પાવર પ્રોજેક્ટ આવેલો છે, જે morbi હોનારતવાળા એટલે morbi બ્રિજ કાંડવાળા જયસુખભાઈની સંસ્થા અજંટા એનર્જી પ્રાઇવેટ લિમિટેડના નામે ત્યાં એક હાઇડ્રો પાવર પ્રોજેક્ટ સરકાર જોડે પીપીપી મોડલથી એસ્ટાબ્લિશ થયો છે. ત્યાં એ દિવસે એવી દુર્ઘટના ઘટી, દુર્ઘટના તો ન કહી શકીએ કારણ કે આ ગુનાહિત બેદરકારી છે. પાંચ જેટલા વ્યક્તિઓએ પોતાના જીવ એ પાવર પ્લાન્ટમાં ગુમાવ્યા. એ જીવ ગુમાવવા પાછળના કારણો જાણ્યો તો આશ્ચર્ય થાય કે ઉપરવાસથી પાણી આવતું હતું કડાણા ડેમથી ત્રણ લાખ ક્યુસેક પાણી છોડવાના હતા એવી લેખિત માહિતી, અને આ દુર્ઘટના બાદ એ વિસ્તારના મંત્રી કુબેરભાઈ ડિંડોર પોતે સ્વીકારે છે કે આ પ્રકારની લેખિત બાહેધરીથી લોકોને સાવધ કરવામાં આવ્યા હતા કે ત્રણ લાખ ક્યુસેક પાણી કડાણા ડેમમાંથી છોડવામાં આવવાનું છે. છતાં આ જે હાઇડ્રો પાવર પ્લાન્ટના જે સુપરવાઇઝરો હશે, માલિકો હશે, જે લોકો આનું સંચાલન કરે છે, તેમણે પંદર જેટલા લોકોને બસો ફીટ નીચે ટર્બાઇનમાં કામ કરવા મોકલ્યા. પાણી ધસમસીને આવ્યું દસ લોકોના નસીબ સારા હતા તો એમના જીવ બચાવી શક્યા અને પાંચ લોકો જેમને મૃતદેહ, પાંચમાંથી કેટલાકના મૃતદેહ તો પચાસ કલાકે મળ્યા. એટલે કે પાંચ લોકો, નિર્દોષ લોકો, કંપનીની બેદરકારીથી જીવ ગુમાવે છે. આ ઘટના ચાર તારીખની છે. એફઆઈઆર પણ નોંધાઈ જાય છે, છ તારીખે એફઆઈઆર પણ નોંધાય છે, પણ એફઆઈઆરમાં હળવી કલમો મુકાય કે ભાઈ બેદરકારી એટલે કે જેને જાણ નથી ને દુર્ઘટના ઘટી ગઈ, પણ આ તો જાણ છે કે ત્રણ લાખ ક્યુસેક વોટર પાણી છોડવામાં આવ્યું આવવાનું છે, તો તમે શું કામ આ તમારા કર્મચારીઓને છેક બસો ફૂટ નીચે પાણીમાં કામ કરવા મોકલ્યા? શું કામ એમનો જીવ જોખમમાં નાખ્યો? તો આ તો સઅપરાધ માનવવધનો ગુનો થવો જોઈએ. તાત્કાલિક આ આમાં જે સંડોવાયેલા લોકો છે એમને જેલ ભેગા કરવા જોઈએ. પણ હજી પણ ચાર ચાર દિવસ સુધી આ ઘટના ઘટ્યાને ચાર દિવસ થઈ ગયા, પણ હજી સુધી અમારી પાસે એવી માહિતી છે કે આખી ઘટનામાં, આખી ગુનાહિત બેદરકારીમાં કોઈ પણ એક વ્યક્તિની ધરપકડ નથી થઈ. મુદ્દો એ છે કે કંપની સહાય જાહેર કરી દે પચીસ લાખ રૂપિયા, શું પચીસ લાખ રૂપિયાથી જે દીકરીએ પોતાનો બાપ ગુમાવ્યો છે, જે માતા પિતાએ પોતાનો દીકરો ગુમાવ્યો છે, જે પત્નીએ પોતાનો વર ગુમાવ્યો છે, એ પાછો મળશે? આ ગુનાહિત બેદરકારીના જવાબદાર કોણ? સરકાર પોતે સ્વીકારે છે, તો એના ઉપર કડક પગલાં કેમ નથી લેવાતા? કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. તો આ એ જ જયસુખ પટેલવાળી ચમરબંધી કંપની છે જેણે એકસો પાંત્રીસ લોકોનો જીવ લીધો, જેને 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 બ્રિજ બનાવતા નહોતું આવડતું એને બ્રિજ બનાવવા આપ્યો, હવે પાવર પ્રોજેક્ટ આપ્યો.
પણ હોના અને આટલી મોટી હોનારત પછી કશું શીખ્યા નહીં, મેઇન મહત્વની વસ્તુ તો એ છે.
મહત્વની વાત છે કે એકસો પાંત્રીસ લોકોના જીવ ગયા બાદ બી એ લોકોને એવું નથી ખબર પડતી કે આટલી મોટી ગુનાહિત બેદરકારી, કે આટલું બધું પાણી આવવાનું છે, વરસાદની સિઝન છે, એવું નથી કે ચોમાસું ના હોય અને શિયાળો કે ઉનાળો હોય.
હમ
આ તો જ્યારે આપણા બધા જ સરોવરો આપણે સૌ જાણીએ છીએ, ટીવીના માધ્યમથી, છાપાના માધ્યમથી જોઈએ છે કે આપણા બધા ડેમ છલકાઈ રહ્યા છે, આપણા બધા સરોવર છલકાઈ રહ્યા છે, અથવા તો ઉપરવાસથી પાણી આવી રહ્યું છે, આવા રોજ સમાચારો આવે અને અને લેખિતમાં લેખિતમાં સાવધ કરવામાં આવે, મંત્રી પોતે સ્વીકારે છે ઘટના બાદ.
અને લેખિતમાં જાણકારી આપી છે.
તો આ પ્રકારની ઘટનાને સઅપરાધ માનવવધનો ગુનો ગણાય કે ના ગણાય, સૌથી મોટો પ્રશ્ન થાય છે. અને બીજું કે વારંવાર આ જયસુખભાઈવાળી ઓરેવા કંપની, ક્યારેક ઓરેવાનું નામ આવે, ક્યારેક અજંટા પાવર પ્રોજેક્ટનું નામ આવે, શું એમને આદત પડી ગઈ છે આ પ્રકારની ગુનાહિત બેદરકારી કરવાની, નિર્દોષોના જીવ લેવાની? એટલે સ્પષ્ટપણે સરકાર કડકમાં કડક પગલાં લે, અને જે લોકોની આમાં ગુનાહિત બેદરકારી છે તાત્કાલિક એમને જેલના સળિયાની પાછળ મોકલવા જોઈએ.
આ પહેલાં પણ મોટી સંખ્યામાં લોકો આ જયસુખભાઈની કંપનીને કારણે જ મૃત્યુ પામ્યા હતા. તો પહેલી વાત તો એ છે કે જેના જેનો ઇતિહાસ આ પ્રકારનો રહ્યો હોય, જેનો ભૂતકાળ આ પ્રકારનો રહ્યો હોય, એને નવું કામ જ શું કરવા મળવું જોઈએ? તો પછી આ પ્રકારની ઘટનાઓ ન થાય ને.
એમના જે ફિગર્સ એવું કહે છે કે બે હજાર અઢારમાં સરકાર જોડે એમને એમઓયુ કરી અને આ બાર મેગાવોટનો ત્રણ ટર્બાઇન, એક ટર્બાઇન ચાર મેગાવોટનું એવો પાવર પ્રોજેક્ટનું એગ્રીમેન્ટ, પીપીએ એગ્રીમેન્ટ એ એમણે સરકાર જોડે કર્યું અને છેલ્લા ચાર વર્ષથી કાર્યરત છે. પણ જ્યારે આ gujarat રાજ્યમાં morbi બ્રિજકાંડ જેટલી મોટી દુર્ઘટના થયા બાદ સરકાર, તંત્ર અને કંપની, તંત્ર અને કંપની બેય જો આના ઉપર ધ્યાન ના રાખે તો આવી રીતે નિર્દોષોના જીવ જતા રહેશે. ક્યારેક તક્ષશિલા કાંડ થશે, ક્યારેક હરણી કાંડ થશે, ક્યારેક રાજકોટનો ટીઆરપી ઝોન કાંડ થશે, રોપવે પડશે, રોપવે પડશે પછી ખબર પડે કે રોપવેમાં મંદિર જે રોપવેના બનાવનારા લોકો છે કદાચ એ તો ટ્રસ્ટમાં નથી, કોણ છે આ મળતિયાઓ, ત્યાં પણ કઈ રીતે આ હોનારત થઈ, શું આ બેદરકારી હતી, ગુનાહિત બેદરકારી હતી?
રોપવે પડશે કોઈ વાર.
એટલે આ પ્રકારની ઘટનાઓ વારંવાર વધતી જઈ રહી છે.
અને મેઇન બીજી વાત એ છે કે જે આ પહેલાંની જે ઘટનાઓ થઈ, ઘણી જગ્યાએ સિવિલિયન્સ હતા, નાગરિકો હતા, અને જ્યારે કોઈ મજૂર વર્ગ હોય, જ્યારે કોઈ કામ કારીગર હોય, કામદાર વર્ગ હોય, ત્યારે તો એની ચર્ચા એટલી નથી થતી, જાણે કે એમના જીવની કોઈ કિંમત જ નથી.
એટલે પાંચ પાંચ લોકો, એટલે પાંચ પરિવારે પોતાના કુલનો દીપક ગુમાવ્યો. આ પાંચ લોકો એમના માટે જ્યારે નોકરી કરતા હશે તો પરિવાર એના ઉપર નભતો હશે, નિર્ભર હશે, એ એમના બાળકો હશે, એમના માતા પિતા હશે, એમના ભાઈઓ બહેનો હશે. આજે પરિવાર એક ગુનાહિત બેદરકારીથી ત્રણ લાખ ક્યુસેક પાણી છૂટે છે, તમને ખબર છે કે આટલું બધું પાણી આવવાનું છે, છતાં તમે એ વ્યક્તિઓને બસો ફીટ નીચે કામ કરવા મોકલો અને પછી પચાસ કલાક સુધી પણ મૃતદેહ ના મળે, આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થાય. એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમોએ કામે લાગવું પડે ત્યારે તો માંડ માંડ મૃતદેહ મળે. તો આ પ્રકારની ગુનાહિત બેદરકારીના આરોપીઓને તો હું માનું છું એમના ઉપર કડક પગલાં લેવા જોઈએ. અને આ મને એવું લાગે છે કે આવડી મોટી કંપની બનાવીને બેઠેલા લોકો એવું માને છે કે જાણે નાના વ્યક્તિઓ, નાના એટલે નાના ઇન the sense કે ઓછું કમાનારા વ્યક્તિઓ, એમની કિંમત જ નહીં હોય, એમના જીવની કોઈ કિંમત નહીં. તમારા જીવની કિંમત તમે તમે જેલમાંથી છૂટવા માટે લાખો કરોડોના બોન્ડ આપવા તૈયાર થઈ જાઓ અને આ નિર્દોષોના જીવ ગયા એનું શું?
હમ શું?
એ એ પરિવારે પોતાના દીપક ગુમાવ્યા એનું શું? એ એમનો તમે દીકરો પચીસ લાખ રૂપિયા કે એમનો પિતા પચીસ લાખ રૂપિયા, ચલો એ ગમે ત્યાંથી જમીન વેચીને આપશે, તમે લાવી આપશો?
હમ
અમે ક્યાંકથી ભેગા કરીને તમને આપીએ ઓરેવા કંપનીને? લાવી આપો ને આ પાંચ જણના જીવ પાછા, ઓલા એકસો પાંત્રીસ જણના morbi વાળાના જીવ પાછા લાવી આપો ને.
પણ પછી એ તો એવું કહે છે કે હવે જે થવાનું હતું એ થઈ ગયું, કુદરતી, અને જે છે એમને છોડી દેવા જોઈએ, જયસુખભાઈને છોડવાની પછી એમની તુલા કરવાની.
મને એવું લાગે છે કે આ પ્રકારના વ્યક્તિઓની સામાજિક છબી, એમની જે પીઆર સ્ટ્રેટેજીઓ જે છે એ અલગ હશે, પણ મૂળભૂત રીતે આપણા માટે એક એક સામાન્ય ઇન્સાન તરીકે, એક હ્યુમન બિંગ તરીકે હું એવું માનીશ કે આપણી પહેલી ફરજ એ છે કે બને ત્યાં સુધી કોઈનો જીવ ના જાય, અને જીવ તો દૂરની વાત છે, કોઈને ઈજા પણ ના થાય ને એવા આપણે પ્રયત્ન કરતા હોઈએ છીએ.
ના સર. જી.
આપણે બી કદાચ આપણે બાઇક કે ગાડી લઈને નીકળતા હોઈએ અને કદાચ કંઈક એવું લાગે કે કંઈક અટકાઈ જશે, તો એકવાર આપણે દિવાલ તરફ કે ડિવાઈડર તરફ ગાડી લઈ લે કે કદાચ ઓલો બચી જાય કે એને ઈજા ના થાય, આ પ્રયત્ન કરતા હોય છે.
ગાડી મારે દઈએ. હમ
આ માનવ સ્વભાવ છે.
હમ
અને જ્યારે બીજી બાજુ આ મોટા જેને કહી શકાય કે વગવાળા લોકો એમની કંપનીઓમાં પહેલાં કંઈક બ્રિજ તૂટે ને એકસો પાંત્રીસ લોકો ના જીવ જાય, અને આજે આ ગુનાહિત બેદરકારીથી બીજા પાંચ ગરીબ ખેડૂત પરિવારના લોકોએ જીવ ગુમાવ્યા.
એટલે આમ તો આપણે વિશ્વગુરુ થઈ જવું છે અને વિશ્વગુરુની કક્ષાએ પહોંચવું છે, પરંતુ અમેરિકામાં જ્યારે એક ભારતીય મૂળ જે ડ્રાઈવર હતો એની બેદરકારીથી કેટલાક લોકોને જીવ ગુમાવવો પડે છે. જ્યાં યુટર્ન લેવો પડે ત્યાંથી યુટર્ન ના લીધો અને અચાનક એણે પોતાની ટ્રક વાળી અને એના કારણે લોકોના જીવ ગયા, અને એના પછી એને આખા દેશના મીડિયામાં એ આવ્યું ને એને કેવી રીતે હથકડી લગાવીને તેમને એને જેલ ભેગો કરવામાં આવ્યો, એના પર ટ્રાયલ ચલાવવામાં આવ્યું. તો એ દ્રષ્ટાંત આપણે જોયું. વિશ્વગુરુ બનવું છે તો શું આ પ્રકારના દ્રષ્ટાંતો આપણે બેસાડવા પડશે કે નહીં, એ પણ અહીંયા મોટો સવાલ છે. વારંવાર સતત આ પ્રકારની ઘટનાઓ ગુજરાતમાં થઈ રહી છે અને તે પછી પણ આપણે કશું શીખ્યા નથી. હજુ પણ આપણે કેટલી ઘટનાઓ બનશે તેની આપણને જાણ નથી, કારણ કે અત્યારે હાલ આપણે ગુજરાતમાં ચારે તરફ જોઈએ તો રોડ રસ્તાથી માંડીને તમામ જગ્યાએ બેદરકારી છે. ક્યાંય ખાડામાં લોકો પડી જાય છે, ક્યાંક ખાડા જ છે, રોડ નથી. રોડ આપણે અમદાવાદ મુંબઈ હાઈવે જોઈએ તો ત્યાં પણ પરિસ્થિતિ આવી છે, કેટલા અકસ્માતો સર્જાય છે. તો આ બધા કુદરતી હોનારત નથી, માનવે કરેલી સર્જેલી જે હોનારત છે તે છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તમારા જે કંઈ પણ મંતવ્ય હોય તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.